નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં ભગવાન શ્રી રામની પુનઃપ્રાણ પ્રતિષ્ઠાને લઈને વડનગર કોલેજ ચોકડીના વેપારીઓ વિશ્વ હિન્દુ પરિષદ વડનગર પ્રખંડ અને આરએસએસના સાથ સહકારથી વડનગર ખાતે હનુમાન ચાલીસાના પાઠ કરાયા અને રામધૂન પણ યોજી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં નિકુલ બારોટ, વ્રજ દરજી, જોશી ધ્રુમિલ, મોદી કૌશલ દ્વારા રામધૂન અને ભક્તિ કરીને લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. આવેલ સૌ કોઈ રામ ભક્તિમાં લીન થયા હતા. ઠંડી હોવા છતાં પણ વેપારીઓ મન મૂકીને રામ ભક્તિ કરી રહ્યા હતા.
શ્રી રામ. આજે કોલેજ રોડ શોપિંગ સેન્ટરોના વેપારી મિત્રોએ જે અહીંયા રામધૂન બોલાવી, સંગીતમય હનુમાન ચાલીસા કરી અને એની અંદર અમને બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદના, આરએસએસના કાર્યકર્તાઓ તરફથી જે સાથ અને સહકાર મળ્યો તે બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. દરેક વેપારી મિત્રોનો આભાર માનું છું કે જે લોકોએ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને એને ચાર ચાંદ લગાવ્યા. હવે આગામી બાવીસ તારીખે આપણે આ જ જગ્યા ઉપર મહાઆરતીનો પ્રોગ્રામ રાખ્યો છે, લાઈવ ટેલિકાસ્ટનો પ્રોગ્રામ પણ રાખેલ છે અને સાથે સાથે પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. તો આજથી મારી દરેક ધર્મપ્રેમી જનતાને એક નમ્ર વિનંતી કે બાવીસ તારીખે અમને આવો ને આવો સહયોગ આપે. ભારત માતા કી જય.
મહેશભાઈ પટેલ, વડનગર.
શું કહેશો, આજે રામધૂન જે કરવામાં આવી અહીંયાના વેપારીઓ દ્વારા, એ બાબતે શું કહેવું?
બાવીસ તારીખે રામ જન્મ પ્રતિષ્ઠા મહોત્સવની જે આયોજન થયેલું છે એના અનુસંધાને આજે વડનગરની અંદર કોલેજ શોપિંગ સેન્ટર અને પંચરત્ન શોપિંગ સેન્ટરના સમસ્ત વેપારીઓએ રામધૂનનો એક કાર્યક્રમ કર્યો હતો. એ કાર્યક્રમના આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ તથા સમસ્ત બજરંગ દળના તથા વેપારી મિત્રોએ જે સાથ સહકાર આપી આ રામધૂનના કાર્યક્રમની અંદર જે આયોજન કરીને જે ઉત્સાહ આવ્યો એનાથી સમસ્ત વડનગરના આનંદમય આખું વાતાવરણ બની ગયેલ છે. અને આવતી બાવીસ તારીખે એટલે કાલે ને પરમ દિવસે સવારે અમે અહીં આગળ જ આઠ વાગ્યાથી આ કાર્યક્રમો ચાલુ કરીશું. લાઈવ ટેલિકાસ્ટ હશે અને પ્રસાદનું આયોજન કરેલું છે તથા બાર ને બાવીસ મિનિટે મહાઆરતીનું આયોજન કરેલ છે, કે જેમાં જેના સમસ્ત વડનગરની ધર્મપ્રેમી જનતાને ભાગ લેવો હોય તો અમે એમને આવકારીએ છીએ. સમસ્ત લોકો અહીં આવી અને મહાઆરતીની અંદર પોતાનો સમય ફાળવી અને આ ઉત્સવને વધુ આનંદમય બનાવે અને રામ જન્મ ભગવાનની અંદર જે પ્રતિષ્ઠા થવાની છે એમાં પોતાનો ફાળો આપો.